ચાલો, આજે આપણે શીખીશું pronoun. Pronoun એટલે સર્વનામ. નામને જે બદલે વપરાય એને સર્વનામ કહેવાય. પહેલા જોઈએ આપણે એક વચન પહેલો પુરુષ, બરાબર? તો આઈ છે ઈ પહેલો પુરુષ એક વચન છે. તો પહેલો પુરુષ કોને કહેવાય? જે બોલે તે. હું બોલું છું તો હું બનું I. I am a teacher. તો આઈ શું બનશે? પહેલો પુરુષ એક વચન. હવે હું બોલું છું અને તમે સાંભળો, બરાબર? હવે હું આપણા બધા વિશે વાત કરું તો આપણે બધા બની જાય પહેલો પુરુષ. પણ એક કરતા વધારે થાય એટલે આપણે બધા બની જાય પહેલો પુરુષ બહુવચન. We. We are in this room. તો શું બનશે? પહેલો પુરુષ બહુવચન વી, બરાબર? સોહેલ, અહીંયા. હું વાત કરું, I am a teacher, you are a student. તો આ સોહેલ શું બનશે? બીજો પુરુષ એક વચન, એટલે કે તું, બરાબર?
You. You.
બેસી જાઓ. ચાલો, હવે હું એમ કહું, I am a teacher, you all are students. તો તમે બધા બનશો બીજો પુરુષ બહુવચન, બરાબર?
બહુવચન.
હવે માનો કે હું વાત કરું છું તો એમ કહું, He is Dhruv. તો વાત તમારી સાથે કરું છું, ધ્રુવ વિશે વાત કરું છું, તો બોલનાર બને પહેલો પુરુષ, સાંભળનાર બને બીજો પુરુષ અને જેના વિશે વાત થાય છે તે બને ત્રીજો પુરુષ. ધ્રુવ બધા. ધ્રુવ શું બનશે? ત્રીજો પુરુષ એક વચન. શું થશે? કેવું બોલ. હવે હું અહીંયાથી વાત કરું છું, જે વ્યક્તિ આપણે સાથે નથી, આપણે એના વિશે વાત કરીએ છીએ. હું પહેલો પુરુષ એક વચન, તમે બધા બીજો પુરુષ બહુવચન અને ધ્રુવ બનશે ત્રીજો પુરુષ એક વચન. He is Dhruv. બરાબર? જય, આવી જા. હવે તારે આ લોકો સાથે વાત કર. તું અત્યારે શું બનીશ? પહેલો પુરુષ એક વચન. આ બધા સાંભળે છે એટલે બધા બનશે બીજો પુરુષ. અને તું મારા વિશે વાત કર તો હું શું બનીશ? ત્રીજો પુરુષ પણ શી. બોલજી વાક્ય.
She is a teacher.
હા, તો ધ્રુવ તમારી સાથે વાત કરે છે અને મારા વિશે વાત કરે તો ધ્રુવ શું બોલ્યો?
She is a teacher.
હા.
તો જ્યારે જય મારા વિશે વાત કરશે, કારણ કે અહીંયા કોઈ તમારી સાથે ગર્લમાં હું એક જ છું એટલે મારી વાત કરી, બરાબર? તમે બધા બોયઝ છો તો તમને બધા માટે શું લાગુ પડે? હી. હવે હું એમ કહું, "It is a book," તો તે. It is a chart, તે. It is a pen, it is a chalk. આ બધું નિર્જીવ વસ્તુઓ માટે શું વપરાશે? ઈટ. પણ પ્રાણી માટે પણ આપણે ઈટ વાપરીએ છીએ. જો અહીંથી તમને કોઈ દેખાય કે ગાય છે તો "It is a cow." અત્યારે આપણી પાસે હાજરમાં કોઈ પ્રાણી નથી એટલે આપણે વસ્તુ વિશે વાત કરીએ છીએ. હવે આ બધાનું બહુવચન દે થશે. ગર્લ્સ વધારે હશે તો પણ દે, બોયઝ વધારે હશે તો પણ. હવે માનો કે હું શિવ સાથે વાત કરું છું અને હું એમ કહું કે "You are a student, they are students." બધા તેઓ પણ સ્ટુડન્ટ્સ છે, બરાબર? તો હું બનું પેલો પુરુષ, શિવ બનશે બીજો પુરુષ અને તેઓ બધા બનશે ત્રીજો પુરુષ બહુવચન, દે, બરાબર? હું તમારા બધા સાથે વાત કરું છું તો તમે બધા બનો બીજો પુરુષ બહુવચન. સમજાઈ ગયું? ઊભો થા કૃષ્ણા. હું તારી સાથે વાત કરું છું, આગળ આવી જા. હું તારી સાથે વાત કરું છું તો તું શું બનીશ? તું બનીશ યુ, બરાબર છે? યુ એક વચન, બરાબર? હું તમારા બધા સાથે વાત કરું છું તો તમે બધા બનશો બીજો પુરુષ બહુવચન. આપણા બધા વિશે વાત થાય છે તો આપણે બધા શું બનશું? પેલો પુરુષ બહુવચન. હવે માનો કે હું અમારા ચારની જ વાત કરું છું, We are standing, તો અમે બધા બનશું, અમે ચાર બનશું પહેલો પુરુષ બહુવચન. You are sitting, તમે બધા બેઠા છો, તો તમે બધા સાંભળનાર છો એટલે તમે બધા બનશો બીજો પુરુષ બહુવચન. ક્લિયર? પહેલો પુરુષ એક વચન, પહેલો પુરુષ બહુવચન. અમે બધા બીજો પુરુષ એક વચન, બીજો પુરુષ બહુવચન, ત્રીજો પુરુષ એક વચન. આ વાત કરે છે તો હું શું બનીશ? શી. ત્રીજો પુરુષ એક વચન. વસ્તુ, નિર્જીવ વસ્તુ અથવા તો પ્રાણીઓ બનશે ઈટ, ત્રીજો પુરુષ એક વચન અને આ બધાનું બહુવચન થાય દે. ક્લિયર? સમજાય છે pronoun? હવે સમજાઈ જશે ને? ચાલો, આટલું આવડી ગયું?
ને આવી જા સ્મિત. યુ અને યુ નું એક વાક્ય બોલવાનું, બરાબર? હાલે બોલ.
I am student. You are teacher.
Very good. બસ બસ બસ. ચાલો, તો આપણા વિશે વાત કરીએ ત્યારે આઈ એમ અને સામેવાળી વ્યક્તિ વિશે વાત કરીએ તો you are. સરસ.